ઓય, આ લ્યો આ થેલી, બજારે જાઓ ને એક કિલો કાંદા લેતા આવો, જાઓ ફટાફટ જાઓ.
ઓય, અહીંયા. હું સ્ટોરી બનાવતો હોય, હું વિડીયો બનાવું, હું એક્ટર છું, હું સોશિયલ મીડિયામાં વાયરલ છું. કાંદા લેવા જાવ તો કઈ સારો લાગુ? એમ પાંચ માણસ મને ઓળખતા હોય ત્યાં.
એક કિલો કાજુ, એક કિલો બદામ, એક કિલો અખરોટ ને એક કિલો અંજીર લેતા આવો, જાઓ.
આ કાંદાની હારે ધાણા, મેથી, મરચા, બટેટા એવું કઈ લાવવાનું હોય તો કે એ લેતો આવું.
અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી થાવ પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો સાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો, જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરીશ.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
अबे साले।
प्यारी समझ गई।
લે લે, આજ કેમ બધા ઘર ચકાચક દેખાય છે?
રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી દેજો ને.
કરે નાખવાનું હો.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું?
ભૂલાઈ ગયું બકા.
રિચાર્જ કરાવી દેજો ને, એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે.
પાકું, આજ જાવ એટલે કરાવી નાખો.
આ જસુ, ક્યાં જાવ છો?
બહાર જાવ, હમણાં આવું.
રિચાર્જ કરાવ્યું?
આવું ભૂલાઈ ગયું, બહાર જાઉં છું ને રિચાર્જ કરાવીને જાઉં છું બકા હો.
આ બે મહિનાથી કહું છું રિચાર્જ કરાવી દેજો, રિચાર્જ કરાવી દેજો, તો રિચાર્જ ન થયું. અને જેવી આઈપીએલ ચાલુ થઈ ફટ કરતું રિચાર્જ કરાવી નાખ્યું. બે મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, નો જોઈ લો ને ત્યાં સુધી રિમોટ નહીં મળે.
એ તાર તો વાલી આઈપીએલ પૂરી થઈ જાય.
એ ભલે પૂરી થઈ જાય, તમે ઈ જ લાગના છો. આઈપીએલ વાળી ના તેમાં.
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, એક કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી નો દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી નો જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
અહીંયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગન પેલા આવા જ હતા કે લગન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં. એ આમ ગોદડામાંથી બહાર નીકળો અને નાવા જાવ, અઠવાડિયું થયા નાયા નથી. ગોદડાને કેસે રાણી ટાઢ ના રે, ચાઇના પરથી બુલકી થઈ જાય રે, નાવાનું રેવા દો રાણી ટાઢનું રે, બાલુડાન જીવ ગળે આવે રે, ગોદડાને
<laughs>
અય હમણાં થર્ટી પસ આવી જાય, તમે કઈ જવાનું વિચાર્યું કે?
હા વિચાર્યું ભાઈ, ગોવા.
ક્યાં? ગોવા જવાનું છે?
હા ગોવા.
શેમાં જવાનું?
હું શેમાં જવાનું? ફ્લાઇટમાં જવાનું હોય.
તો એ રંગોલી ઉપર છે કે વરાછાથી?
એ પણ માણા ફ્લાઇટ એરપોર્ટ થી ઉપડે, અહીંયાથી ન ઉપડે, અહીંયાથી ઈકો ઉપડે, એમાં જવાનું ફ્લાઇટ લેમાં.
આપણે હવે હાલો ગોવા જવું છે, મારે ખરીદી નહીં કરવી પડે?
એ બધું ન્યા જઈને, અહીંયા કઈ નહીં.
બસ ત્યાંથી જેની ફેમસ વસ્તુ છે ને એ આપણે લાવવી છે.
હા ન્યા કાજુ વખણાય.
આપણે સાડા બે કિલો લાવવા છે.
અરે સાડા ત્રણ કિલો લઈ લેજો તારે.
ને આપણે ક્યાં રહેવાનું?
ત્યાં આપણે સેવન સ્ટાર હોટલમાં રહેવાનું છે. મેં બધું બુકિંગ કરી નાખ્યું છે. સેવન સ્ટાર હોટલમાં સાતમા માળે, બરાબર? ત્યાં જેવી તું બારી ખોલ ને એટલે સીધું સામે બીચ, સીધો તારે ઠેકડો મારવો હોય ને તો મારી દેવાનો.
ક્યાં? બીચમાં?
હા બીચમાં મને બહુ ગમશે.
તો ચાલો હું પેકિંગ કરી લઉં. જવાનું છે ગોવા જવાનું.
શેનું?
હમણાં તમે કીધું જ ખરા.
કોણે કીધું?
હમણાં તમે કીધું જ ખરા બુકિંગ કરાવી દીધું છે.
અરે ભાઈ તે કીધું વિચારવાનું, એટલે મેં ખાલી વિચાર્યું. અત્યારે ગોવા જવાતા છે? બહુ ઠંડી છે, શિયાળો છે. જાઓ બીજું કાંઈ નહીં, ખીચડી બનાવો. ગોવા જવું ફસી અમે.
માર અમાર મિતુ રામ ભગવાન બન્યો તો.
જય શ્રી રામ.
કાઈ ન હોય જો. ચાલો આમ વળી જાઓ. હમ
ભેળનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ. આ બર્થડે ગર્લ છે, એના તરફથી ભેળનો પ્રોગ્રામ છે ભાઈ.
નહીં હો, હું તો કાજુ કરીને પનીર ને નાન ને પનીર ટીકા મસાલા ને ખવડાવવાની સાંજે પંજાબી.
હા, વાતું થાય
આ ભેળ તો છે જસ્મીન તારે.
ભાઈ, તું ઓછી ખાજે બરાબર ને? પછી બીજા વાય નથી વધતી.
મસ્ત ભેળ બની.
એક નંબર ભેળ છે.
લાવો ગાડીની ચાવી. આજ હું આ કઈ ગાડી.
हम मर जाएंगे।
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને આજ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને આજ આવી ગયો. બોલ
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
આ ટુવાલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? અરે ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈજ કરવાનું. નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈજ કરવાનું.
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલો.
Sorry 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 sorry.
रे रुक जा के नागमणि लेके जाएगा पूरी। चल।
તું સમજે શું તારી જાતને, હે? તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.